આપણી આસપાસ અ, લગભગ રોજ એક ફરિયાદ સાંભળવા મળે છે. મોંઘવારી બહુ વધી ગઈ છે. શાકભાજી હોય કે પેટ્રોલ, જાણે બધી વસ્તુઓના ભાવ આસમાને પહોંચી ગયા છે. પણ શું આપણે ક્યારેય ઊંડાણમાં જઈને વિચાર્યું છે કે આ ભાવ વધારો એ ખરેખર થાય છે કેમ? અને એક સામાન્ય ગ્રાહક તરીકે શું આપણી પાસે આ મોંઘવારી અને બજારના શોષણ સામે લડવા માટે કોઈ હથિયાર છે?
અને આજના આપણા વિશ્લેષણનો હેતુ બસ આ જ બે મોટા પ્રશ્નોના જવાબ શોધવાનો છે. આપણી પાસે જે સ્ત્રોત છે એમાં આર્થિક સિદ્ધાંતો અને ગ્રાહક સુરક્ષાના કાયદાઓનો એમ કહી શકાય કે એક ભંડાર છે. આપણે એ સમજીશું કે ભાવ વધારો ક્યારે અર્થતંત્ર માટે જરૂરી બને છે અને ક્યારે એક રાક્ષસનું રૂપ લઈ લે છે. અને સાથે જ એક ગ્રાહક તરીકે આપણા અધિકારો શું છે, જવાબદારીઓ શું છે, એ દુનિયામાં પણ ઊંડા ઉતરીશું.
બહુ સરસ. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. આપણે બધા ભાવ વધારો શબ્દ તો વાપરીએ છીએ, પણ અર્થશાસ્ત્રની દૃષ્ટિએ એનો અર્થ શું છે? અને મને એ જાણીને નવાઈ લાગી કે દરેક પ્રકારનો ભાવ વધારો ખરાબ નથી હોતો. શું આ વાત સાચી છે?
હા, આ એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે. જો, સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે સ્થિરતા સાથે જે સામાન્ય ભાવ વધારો થાય એ તો અર્થતંત્ર માટે ટોનિક જેવું કામ કરે છે. તમે વિચારો, જો વસ્તુઓના ભાવ થોડા વધે તો ઉત્પાદકો અને વેપારીઓને વધુ નફો મળે, બરાબર ને?
હા, બરાબર.
આ નફો એમને નવું રોકાણ કરવા, ઉત્પાદન વધારવા અને અ, નવા લોકોને નોકરી પર રાખવા માટે પ્રોત્સાહિત કરે છે. એટલે એક રીતે તો આ દેશના આર્થિક વિકાસ માટે જરૂરી છે.
તો પછી આપણે જે મોંઘવારીની ફરિયાદ કરીએ છીએ એ ચિંતાનું કારણ ક્યારે બને? એટલે કે સમસ્યા ક્યાંથી શરૂ થાય છે?
સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે ભાવો સ્થિરતાથી નહીં પણ બેફામ રીતે વધે, સતત અને ખૂબ ઊંચા દરે. આને ફુગાવા રૂપી ભાવ વધારો કહે છે. આ એવી સ્થિતિ છે જેમાં દેશમાં વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન તો એટલું જ રહે છે, પણ લોકોના હાથમાં પૈસા વધી જાય છે. સ્ત્રોતમાં એક બહુ સચોટ વાક્ય છે જે આખી પરિસ્થિતિ સમજાવી દે છે. ખૂબ વધારે પડતું નાણું થોડીક જ વસ્તુઓને પકડવા માટે પાછળ દોડે છે. પરિણામે કિંમત વધી જાય.
અચ્છા, એટલે કે માંગ અને પુરવઠાનું જે ગણિત છે એ ખોરવાઈ જાય છે. અહીંયા જ વાત રસપ્રદ બને છે. ચાલો આ અસંતુલન પાછળના જે કારણો છે એને એક પછી એક વિગતવાર સમજીએ. સ્ત્રોતમાં આઠ મુખ્ય કારણો ગણાવ્યા છે.
બિલકુલ. પહેલું અને સૌથી મોટું કારણ છે નાણાંના પુરવઠામાં વધારો, એટલે કે બજારમાં પૈસાનો પ્રવાહ વધી જાય. આ મુખ્યત્વે ત્રણ રીતે થાય છે. એક, સરકાર ખાધ પુરવણી કરે, એટલે કે તિજોરીમાં પૈસા ખૂટે ત્યારે નવા નાણાં છાપે.
બીજું, બજારમાં નાણાંની લેવડ-દેવડ એટલે કે ચલણ વેગ એ ખૂબ વધી જાય. અને ત્રીજું, બેંકો વ્યાજના દર ઘટાડીને સસ્તી લોન આપવા માંડે.
એટલે સરળ ભાષામાં કહીએ તો આરબીઆઈ અર્થતંત્રમાં પૈસાનો નળ વધુ ખોલી નાખે છે. લોકો પાસે ખર્ચ કરવા માટે વધુ પૈસા આવે, પણ સામે ખરીદવા માટે વસ્તુઓ તો એટલી જ હોય, એટલે ભાવ વધે, ખરું ને?
એકદમ સાચો. હવે બીજું કારણ ખૂબ સીધું અને સ્પષ્ટ છે, વસ્તી વધારો. આપણા સ્ત્રોત મુજબ ભારતમાં દર વર્ષે વસ્તી લગભગ એક પોઈન્ટ નવ ટકાના દરે વધે છે. બે હજાર અગિયારમાં જ આપણી વસ્તી એકસો એકવીસ કરોડ હતી. હવે જેટલા વધુ લોકો, એટલી વધુ જરૂરિયાતો અને એટલી વધુ માંગ. આ વધતી માંગ સામે જો પુરવઠો ન વધે તો ભાવ વધારો નિશ્ચિત છે.
ત્રીજું કારણ છે નિકાસમાં વધારો, એટલે કે દેશમાં બનેલી વસ્તુઓ આપણે વિદેશમાં વેચીએ. આ તો સારી વાત કહેવાય, દેશમાં વિદેશી નાણું આવે તો પછી એ ભાવ વધારાનું કારણ કઈ રીતે બને?
સારો પ્રશ્ન છે. જુઓ, જ્યારે આપણી વસ્તુઓની વિદેશમાં માંગ વધે ત્યારે આપણે વધુને વધુ માલ વિદેશ મોકલીએ છીએ. પરિણામે એ જ વસ્તુઓની આપણા પોતાના દેશના બજારમાં, શું કહેવાય, અછત સર્જાય છે. માંગ એટલી જ રહે છે, પણ પુરવઠો ઘટી જાય છે, જે સીધા ભાવ વધારા તરફ દોરી જાય છે.
અને ચોથું કારણ, કાચા માલની ઊંચી કિંમત. આ તો એક એવા ચક્કરમાં ફસાવા જેવું લાગે છે જેનો કોઈ અંત જ નથી. કાચો માલ મોંઘો થાય એટલે ઉત્પાદન ખર્ચ વધે, એટલે વસ્તુ મોંઘી થાય. વસ્તુ મોંઘી થાય એટલે કર્મચારીઓ પગાર વધારાની માંગ કરે. પગાર વધે એટલે ફરીથી ઉત્પાદન ખર્ચ વધે. ઓહ, આ તો એક વિષચક્ર છે.
તમે બરાબર પકડ્યું. આ એક વિષચક્ર જ છે. પાંચમું કારણ છે કાળું નાણું, એટલે કે એવા પૈસા જેનો કોઈ હિસાબ નથી અને જેના પર ટેક્સ નથી ચૂકવાયો. આવા પૈસા જેની પાસે હોય એ લોકો પકડાઈ જવાના ડરથી તેને જલ્દીથી વાપરી નાખવા માંગે છે. તેઓ બિનજરૂરી અને મોંઘી વસ્તુઓ ખરીદે છે, જેનાથી બજારમાં ખોટી માંગ ઊભી થાય છે અને ભાવો વધે છે.
એટલે એવું કહી શકાય કે જ્યારે કોઈ દુકાનદાર આપણને જીએસટી વગર બિલ બનાવવાનો વિકલ્પ આપે, ત્યારે એ નાનકડો વ્યવહાર પણ ક્યાંક ને ક્યાંક આ કાળા નાણાં અને ભાવ વધારાની સમસ્યામાં પોતાનો ભાગ ભજવી રહ્યો છે.
કહે છે કે ઘણીવાર સરકાર પોતે જ પેટ્રોલ, ડીઝલ, રાસાયણિક ખાતર કે પછી ખેડૂતોના પાક માટેના ટેકાના ભાવમાં વધારો કરે છે. આનાથી સીધી રીતે મોંઘવારી વધે છે.
સાતમું કારણ છે કુદરતી અને માનવીય પરિબળો, જેવી કે અતિવૃષ્ટિ, દુકાળ, ધરતીકંપ જેવી કુદરતી આફતો અથવા યુદ્ધ, તોફાનો, હડતાલ જેવા માનવીય સંકટો.
આ બધાને કારણે ઉત્પાદન અને પુરવઠાની જે સાંકળ છે એ તૂટી જાય છે અને બજારમાં વસ્તુઓની અછતને કારણે ભાવ વધે છે.
અને છેલ્લું, આઠમું કારણ છે સમાજનું એક મોટું દૂષણ, દાણચોરી, સંગ્રહખોરી અને કાળા બજાર. કેટલાક વેપારીઓ ભવિષ્યમાં ભાવ વધશે એવી અફવા ફેલાવીને વસ્તુઓનો સંગ્રહ કરી લે છે. પછી બજારમાં એ વસ્તુની કૃત્રિમ અછત ઊભી થાય છે અને પછી તેઓ મનફાવે તેવા ઊંચા ભાવે વેચીને નફાખોરી કરે છે.
તો આ આઠ કારણો સ્પષ્ટપણે દર્શાવે છે કે ભાવ વધારો કોઈ એક પરિબળનું પરિણામ નથી. પણ આ તો થઈ માત્ર આર્થિક વાત. આ આંકડાઓ અને કારણોની સામાન્ય માણસના જીવન પર શું અસર થાય છે?
તેની અસરો ખૂબ જ ગંભીર અને દૂરગામી છે. સૌથી પહેલી અસર ગરીબ અને મધ્યમ વર્ગ પર પડે છે. એમની આવક સ્થિર હોય છે, પણ ખર્ચ સતત વધતો જાય છે, જેનાથી તેમનું જીવન નિર્વાહ મુશ્કેલ બને છે. લોકોની બચત ઘટી જાય છે, જેનાથી દેશમાં મૂડીરોકાણ અને નવા ઉદ્યોગોને અસર થાય છે. લોકોનું જીવન ધોરણ નીચું જાય છે. અને સૌથી ચિંતાજનક વાત એ છે કે જ્યારે જરૂરિયાતો પૂરી નથી થતી, ત્યારે સમાજમાં ચોરી, લૂંટફાટ, ભ્રષ્ટાચાર અને અ આપઘાત જેવી નૈતિક સમસ્યાઓ પણ વધે છે.
આ તો ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. તો આ રાક્ષસને કાબૂમાં લેવા માટે સરકાર અને આરબીઆઈ પાસે કયા ઉપાયો છે?
સ્ત્રોત મુજબ મુખ્યત્વે પાંચ પ્રકારના ઉપાયો છે. પહેલું છે નાણાકીય પગલાં, જે આરબીઆઈ લે છે.
એટલે કે જે પૈસાનો નળ વધુ ખુલી ગયો હતો તેને હવે ધીમો કરવાનો પ્રયત્ન.
બરાબર. આરબીઆઈ વ્યાજના દર વધારી દે છે, જેથી લોન મોંઘી બને અને લોકો ઓછો ખર્ચ કરે. તે બેંકો પાસે વધુ રોકડ અનામત રખાવે છે અને સરકારી જામીનગીરીઓ વેચીને બજારમાંથી વધારાના પૈસા પાછા ખેંચી લે છે. બીજો ઉપાય છે રાજકોષીય પગલાં, જે સરકાર લે છે. સરકાર પોતાના બિનજરૂરી ખર્ચ ઘટાડે છે, લોકો પર આવકવેરો અને કંપનીઓ પર કંપની વેરો વધારે છે, જેથી લોકોની ખર્ચવાપાત્ર આવક ઘટે.
ત્રીજો ઉપાય છે મૂડીરોકાણ પર અંકુશ. અ, આ થોડું સમજાવશો?
આનો અર્થ એ છે કે સરકાર લાયસન્સ પદ્ધતિ દ્વારા બિનજરૂરી કે મોજ શોખની વસ્તુઓનો ઉત્પાદન પાછળ થતા રોકાણને અટકાવે છે અને એ પૈસાને ખેતી અને ઉદ્યોગ જેવી જીવનજરૂરી વસ્તુઓના ઉત્પાદન તરફ વાળવાનો પ્રયત્ન કરે છે.
અને ચોથો ઉપાય તો આપણા બધાના જીવન સાથે સીધો જોડાયેલો છે, ભાવ નિયમન અને માપબંધી, એટલે કે આપણી સરકારી સસ્તા અનાજની દુકાનો.
હા, જેને જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ કહેવાય છે. આ વ્યવસ્થા ઓગણીસો સત્યોતેરથી અમલમાં છે. આજે દેશમાં લગભગ ચાર પોઈન્ટ બાણું લાખ આવી વાજબી ભાવની દુકાનો છે. આ દુકાનો ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને બજાર ભાવ કરતાં ઘણા ઓછા દરે અનાજ, ખાંડ જેવી વસ્તુઓ પૂરી પાડે છે. સરકાર જે ભાવનો તફાવત ભોગવે છે તેને સબસિડી કહેવાય છે.
અને છેલ્લો ઉપાય છે ભાવ નિર્ધારણ તંત્ર, અહીંયા પાસા જેવા કાયદાનો ઉલ્લેખ છે. આ શું છે અને તે કેવી રીતે કામ કરે છે?
જુઓ, સંગ્રહખોરી અને કાળા બજારને રોકવા માટે સરકારે આવશ્યક ચીજવસ્તુઓ માટેનો ધારો ઓગણીસો ને પંચાવન બનાવ્યો છે. પણ જે લોકો વારંવાર આવું કરે છે તેમના માટે પાસા જેવો કડક કાયદો છે. આ કાયદા હેઠળ સરકાર આવા લોકોને સમાજ માટે જોખમી ગણીને તેની અટકાયત કરી શકે છે, જેથી તેઓ બજારમાં અછત ઊભી ન કરી શકે. આ ઉપરાંત સરકાર ડુંગળી, સિમેન્ટ, પેટ્રોલ જેવી વસ્તુઓના ભાવ પણ જાતે નક્કી કરે છે.
ખૂબ સરસ. તો આપણે ભાવ વધારાના કારણો, અસરો અને ઉપાયોને ખૂબ વિગતવાર સમજ્યા. પણ જ્યારે તમે સંગ્રહખોરી અને કાળાબજારની વાત કરી ત્યારે મને લાગ્યું કે આ સમસ્યાનું બીજું પાસું પણ છે, ગ્રાહક. અહીંથી જ આપણે ચર્ચાના બીજા ભાગમાં પ્રવેશ કરીએ છીએ. બજારમાં ગ્રાહકોનું શોષણ કઈ રીતે થાય છે?
આ એક એવો વિષય છે જેની સાથે આપણે બધા રોજે રોજ સંકળાયેલા છે. ગ્રાહકોનું શોષણ અનેક રીતે થાય છે, જેમ કે પેકેટ પર લખેલા વજન કરતાં ઓછો માલ આપવો, હલકી ગુણવત્તાવાળી કે નકલી વસ્તુ પધરાવી દેવી, છાપેલી કિંમત કરતાં વધુ પૈસા લેવા, ભેળસેળ કરવી અને ખાસ કરીને વેચાણ પછીની સર્વિસ કે વોરંટી આપવાનો ઇનકાર કરવો.
અને આ બધું થવા પાછળનું મુખ્ય કારણ શું છે? શું વેપારીઓ જ દોષિત છે?
સ્ત્રોત ચાર મુખ્ય કારણો દર્શાવે છે અને પહેલું જ કારણ છે ગ્રાહક પોતે જવાબદાર. આપણી અજ્ઞાનતા, જાગૃતિનો અભાવ અને પેલી કોણ માથાકૂટ કરે એવી વૃત્તિ એ વેપારીઓને શોષણ કરવાની તક આપે છે.
અચ્છા.
બીજું કારણ છે મર્યાદિત માહિતી. આપણે વસ્તુની ગુણવત્તા, કિંમત કે ઉપયોગ વિશે પૂરી જાણકારી હોતી નથી. ત્રીજું, મર્યાદિત પુરવઠો, જ્યાં વેપારીઓ કૃત્રિમ અછત ઊભી કરે છે. અને ચોથું, મર્યાદિત હરીફાઈ. જ્યારે બજારમાં કોઈ એક જ કંપનીનો દબદબો હોય ત્યારે આપણી પાસે કોઈ વિકલ્પ રહેતો નથી.
તો આ શોષણ સામે લડવાનો વિચાર ક્યાંથી અને કેવી રીતે શરૂ થયો? સ્ત્રોતમાં અમેરિકાના રાલ્ફ નેડરનો ઉલ્લેખ છે.
હા, રાલ્ફ નોડરને ગ્રાહક આંદોલનના પિતામહ ગણવામાં આવે છે. પણ કાયદાકીય રીતે આની શરૂઆત થઈ પંદર માર્ચ ઓગણીસો ને બાસઠના રોજ, જ્યારે અમેરિકી પ્રમુખ જ્હોન એફ કેનેડીને ગ્રાહકોને ચાર મૂળભૂત અધિકારો આપ્યા. આ દિવસ એટલો ઐતિહાસિક હતો કે આજે પણ દર વર્ષે પંદર માર્ચ વિશ્વ ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવાય છે.
અને ભારતમાં? આપણા દેશમાં પણ બે અલગ અલગ તારીખો છે, જે કદાચ લોકોને ગૂંચવી શકે છે.
સાચી વાત છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની ભલામણ પછી ભારતીય સંસદે રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા અધિનિયમ ઓગણીસો ને છ્યાસી બનાવ્યો.
ઓગણીસો છ્યાસી.
હા, આ કાયદાને રાષ્ટ્રપતિએ ચોવીસ ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ મંજૂરી આપી. એટલે ભારતમાં દર વર્ષે ચોવીસ ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિન તરીકે ઉજવાય છે.
અચ્છા, એટલે યાદ રાખવું સરળ છે. પંદર માર્ચ વિશ્વકક્ષાનો દિવસ છે અને ચોવીસ ડિસેમ્બર એ આપણો રાષ્ટ્રીય દિવસ.
બરાબર.
તો આ કાયદાએ આપણને, એટલે કે ગ્રાહકોને, કયા મુખ્ય અધિકારો આપ્યા છે?
આ કાયદા હેઠળ આપણને છ મુખ્ય અધિકારો મળ્યા છે. પહેલો, સલામતીનો અધિકાર, એટલે કે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક વસ્તુઓથી રક્ષણ. બીજો, માહિતી મેળવવાનો અધિકાર, એટલે કે વસ્તુની ગુણવત્તા, કિંમત, શુદ્ધતા વિશે બધું જ જાણવાનો હક. ત્રીજો, પસંદગી કરવાનો અધિકાર, એટલે કે આપણને કોઈ એક જ વસ્તુ ખરીદવા માટે મજબૂર ન કરી શકાય.
અને બાકીના ત્રણ?
રજૂઆત કરવાના અધિકારનો વ્યવહારમાં શું અર્થ થાય? યોગ્ય જગ્યાએ આપણી વાત મૂકી શકીએ. આ છે ચોથો અધિકાર. પાંચમો છે ફરિયાદ નિવારણનો અધિકાર, જે સૌથી મહત્વનો છે. એટલે કે જો આપણી સાથે છેતરપિંડી થઈ હોય તો આપણે વળતર મેળવી શકીએ છીએ. અને છઠ્ઠો અધિકાર છે ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર, જે આપણને જીવનભર એક જાગૃત ગ્રાહક બનવા માટે તૈયાર કરે છે.
બરાબર. પણ જેમ કહેવાય છે, અધિકારો હંમેશા ફરજો સાથે આવે છે. તો એક જાગૃત ગ્રાહક તરીકે આપણી ફરજો શું છે?
આપણી ફરજો પણ એટલી જ જરૂરી છે. સૌથી પહેલાં તો હંમેશા પાકું બિલ લેવાનો આગ્રહ રાખવો. બીજું, વસ્તુ ખરીદતી વખતે તેના પર બીઆઈએસ, આઈએસઆઈ, એગમાર્ક જેવા ગુણવત્તાના ચિહ્નો તપાસવા, પેકિંગ પર લખેલી કિંમત, ઉત્પાદન તારીખ, વજન જેવી વિગતો ધ્યાનથી વાંચવી અને સૌથી અગત્યનું, જો છેતરપિંડી થાય તો ચૂપ ન બેસવું અને ફરિયાદ કરવાની હિંમત રાખવી.
માની લો કે કોઈએ હિંમત કરી અને ફરિયાદ કરવાનું નક્કી કર્યું, તો એણે ક્યાં જવું? એના માટે શું વ્યવસ્થા છે?
આ માટે સરકારે એક ત્રણ સ્તરીય વ્યવસ્થા ઊભી કરી છે, જેને અર્ધન્યાયી અદાલતો કહેવાય છે. જો તમારો દાવો વીસ લાખ સુધીનો હોય તો તમે જિલ્લા ફોરમમાં જઈ શકો છો.
વીસ લાખ સુધી?
હા. જો દાવો વીસ લાખથી વધુ અને એક કરોડ સુધીનો હોય તો રાજ્ય કમિશનમાં જઈ શકાય.
ઓકે.
અને જો દાવો એક કરોડથી પણ વધુનો હોય તો રાષ્ટ્રીય કમિશનમાં ફરિયાદ કરી શકાય છે.
એટલે કે નાનામાં નાની ફરિયાદથી લઈને મોટામાં મોટી છેતરપિંડી માટે અલગ અલગ સ્તરે વ્યવસ્થા છે.
આ તો ખૂબ જ સરસ વાત છે. હવે તમે હમણાં આઈએસઆઈ અને એગમાર્ક જેવા ચિહ્નોની વાત કરી.
હા.
આ શું છે અને તે આપણને કઈ રીતે મદદ કરે છે?
આ ગુણવત્તાના પ્રમાણપત્રો છે. જેમ કે જો તમે ઘી, મધ કે મસાલા જેવી ખેત પેદાશ ખરીદો, તો તેના પર એગમાર્કનો લોગો જોવો.
એગમાર્ક.
જો તમે ઇલેક્ટ્રિક સગડી કે કુકર જેવી ઔદ્યોગિક વસ્તુ ખરીદો તો તેના પર આઈએસઆઈ, જે હવે બીઆઈએસ તરીકે ઓળખાય છે, એનો માર્કો જુઓ.
હા.
સોનાના ઘરેણાં પર હોલમાર્ક, જામ જ્યુસ જેવા પ્રોસેસ ફૂડ પર એફપીઓ અને ઊનની બનાવટો પર વૂલમાર્ક. આ ચિહ્નો એ વાતની ગેરંટી છે કે વસ્તુ સરકારી માપદંડો પર ખરી ઉતરી છે. અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આવી કોઈ સંસ્થાઓ છે?
હા, મુખ્યત્વે બે છે. એક છે આઈએસઓ, જેનું મુખ્ય મથક જીનીવામાં છે. તે ઉત્પાદનોની ગુણવત્તા માટેનું આંતરરાષ્ટ્રીય ધોરણ નક્કી કરે છે. અને બીજી છે કોડેક્સ એલિમેન્ટેરિયસ કમિશન, સીએસી, જે રોમમાં આવેલી છે અને ખોરાકને લગતા આંતરરાષ્ટ્રીય માપદંડો નક્કી કરે છે.
અંતમાં એક વ્યવહારુ પ્રશ્ન. જો કોઈને ફરિયાદ કરવી હોય તો તેની પ્રક્રિયા કેટલી જટિલ છે? શું વકીલ રાખવો જરૂરી છે?
ના, બિલકુલ નહીં. પ્રક્રિયા ખૂબ જ સરળ રાખવામાં આવી છે. તમે સાદા કાગળ પર હાથથી લખીને કે ટાઈપ કરીને પણ અરજી કરી શકો છો. તેમાં તમારું નામ, સરનામું, ફરિયાદની વિગતો અને તમે શું વળતર ઈચ્છો છો તે લખવાનું હોય છે. સાથે બિલ અને બીજા પુરાવાઓની નકલ જોડવી જરૂરી છે. બસ એક વાતનું ધ્યાન રાખવાનું કે જે દિવસે છેતરપિંડી થઈ હોય તેના બે વર્ષની અંદર ફરિયાદ દાખલ કરી દેવી.
અને જો કોઈને વધુ માર્ગદર્શન જોઈતું હોય તો?
તેના માટે પણ વ્યવસ્થા છે. ગુજરાત રાજ્યનો ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર છે એક આઠ zero zero two three three zero two two two.
એક આઠ zero three two three three zero two two.
Four triple zero. આના પર ફોન કરીને કોઈપણ વ્યક્તિ માહિતી અને માર્ગદર્શન મેળવી શકે છે.
તો આજની આ ચર્ચા પરથી એ સ્પષ્ટ થાય છે કે ભાવ વધારો એક મોટી આર્થિક સમસ્યા છે, જ્યારે ગ્રાહક સુરક્ષા એ વ્યક્તિગત સ્તરે જાગૃતિ અને સશક્તિકરણનો વિષય છે.
અને સૌથી રસપ્રદ વાત એ છે કે આ બંને મુદ્દાઓ એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલા છે. જ્યારે આપણે એક જાગૃત ગ્રાહક બનીએ છીએ, પાકું બિલ માંગીએ છીએ અને સંગ્રહખોરી જેવી પ્રવૃત્તિઓનો વિરોધ કરીએ છીએ, ત્યારે આપણે અજાણતા જ કાળા નાણાં અને ભાવવધારા જેવી મોટી સમસ્યાઓ સામે લડાઈમાં નાનકડો પણ મહત્વનો ફાળો આપી રહ્યા હોઈએ છીએ.
આ ચર્ચા એક વિચાર સાથે પૂરી કરીએ. કાયદા અને સંસ્થાઓનું માળખું તો તૈયાર છે, પણ શું આપણે દરેક ખરીદીને માત્ર એક વ્યવહાર ન ગણતા તેને એક જાગૃત નિર્ણય બનાવી શકીએ? શું આપણે હાથમાં આવતા બિલને માત્ર એક કાગળના ટુકડા તરીકે નહીં, પણ ગુણવત્તા, પારદર્શિતા અને આપણા પોતાના અધિકારના એક સાધન તરીકે જોઈ શકીએ? આ શક્તિ આપણા સૌના હાથમાં છે.